હવે વાઘેલાના કુળમાં સુરવીર પૂંજાય છે. એ હાથમાં લાકડી વાળા રે, પગમાં મોજડી વાળા રે, એ આવા સુરવીર મન ગમતા.
સૌજી દાદા, હા.
હાથમાં
ઘરડી વાળા રે, કહાવત કેરિયા વાળા રે, એવા સૌજી દાદા ગમતા.
અને એમાં 10 બોલ પૂરા નહીં કેવું મારા વાળા. હા, પછી તો હો હો બે બે રૂપિયા આપવાના જ છે. આજ પરાણે લેવાના છે, પાકી વાત છે. હમણાં મારે લેવાના હોત ને તો આટલું બધું ન તાણે, તો તમારે હાથે નાખે, પણ આ દાદાના સાનિધ્યમાં જવાના છે એટલે આપ્યું હોય તો કંઈક વાપરી નાખજો મારા વાળા ફટાફટ. એ ઓલા સુરવીર વેલા રે વેલા આવજો, એ દાદા સુરવીર વેલા રે તમે આવજો.
હાથ કરું તાય આવજે દાદા, હાથ કરું તાર આવજે.
અને એમાંય
જહો જહો જહો.
વલ્લભભાઈ રતન પર 500 રૂપિયા મારવાલા. હવે એકાદ બે સુરવીર તો આવા જાગો, કોક કાંઈક એકાદ ગાડી બેલાનું કયો, કાંઈક સિમેન્ટ બે ઠેલી ત્રણ ઠેલી, કોઈ આવા સુરવીર તમારામાં થઈ ગયા હોય તો અહીં સુરવીર એકાદું જાગવું પડે હો. હા, ત્યાં જાવ રાહુલ દેવ. એક હિતેશભાઈ ધીરુભાઈ સુરવીર દાદાને 500 રૂપિયા આપે. ધન્યવાદ ધન્યવાદ. એટલે એક જ ગાડીનું કંઈક કરો, પછી વાંહે કંઈક લાઈન થશે. એક જ જણો બોલો ને પછી કોક આમ વચ્ચે મારા વાળા.
અને તારે ફટોફટ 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 અને આનંદ આનંદ. આમ તો વંડી થઈ જશે. આજકા બાવળિયા છે, જગ્યા કોઈ હલાવી ન કરે કોઈ.
અને આ તમારા દાદાના સાનિધ્યની વાત છે, એટલે કાંકરી છે, સિમેન્ટ છે, ભલે બે બે ઠેલી બોલો.
ન વધે. આપણે પાલ બાંધી દેવી.
હા, આપણે વધારે નહીં, બે બે ઠેલી ત્રણ ઠેલી જે કાંઈ બોલો હોય, અને એના ચોપડાની અંદર તમારું નામ લખાવવાનું, અમારા ખિસ્સામાં જ નથી લખાવવાનું મારા વાળા. એટલે હા, રોજી રે ઘોડી વાળા રે, આવા સુરવીર માન ગમતા.
અરે કલજી, કુટુંબ જોને તારું ભેગું થયું. અરે રે દાદા, કરને તારા બગીચામાં જોને.
બગીચો આ 52 વીઘાનો બગીચો એટલે એની વસ્તી દાદાજી, અને એના વસ્તીમાં જો ખમાનો ખમકારો કરું અને દાદા આ બધા બાવળિયા છે એ 12 મહિનામાં જો કઢાવી ન નાખું તો તો ભલા માણસ સુરવીર દાતા. હા, 200 200 500 એ કઈ નહીં થાય, પણ કોઈને દવાખાનું એવું આવે ને ડોક્ટર એમ કહી દે ને ત્યાં હવાશેર માટીની ખોટ છે, અને જો આ પૂરો પૂરો પૂરું પાડી દે ને તો એ જેસીબી લાઈને વંડી મારી દે એવું લાગે છે મને, એવું લાગે આમાં કંઈક થાય એવું.
હા હા, એટલે આવા કાર્ય વાપરી નખાય મારા વાલા.
એટલે આ દવાખાનામાં ડોક્ટર બની જાય, કોર્ટમાં વકીલ બની જાય, જજ બની જાય, અને મારો તો અહીંયા સીધડા હેઠે ધોળી ધજા તારી લાગવી ન પડે અને ઝગમગ ઝગમગ આમ રોડ ઉપર તારા દીવા બળે. અને હવે આટલી કાંઈક છે ને અને હટાવી દે, અને જો ભલામણો તો પૂરું ન પાડી દે ને તો આ તે કેસરિયા કહુમાં નાતાને સીધું સડ્યું પાળિયામાં.
મારું મ્યાન જાય પણ મારા એક દી તારા સૌજી દાદા, સુવા દાદા, તારા વઠાવામાં ફેર પડવા જતો. કોઈ એમ કહી દે દવાખાનાની માલપા
ત્યાં હુકું લાકડું કોઈ લીલું ન થાય, પણ જો માતાજી પાસે મથે, ભુવા પાસે, અને એમ જો મારો દાદો વધાવો આપે અને કેન્સર જેવા કેન્સરના રોગને પી જાય, અને જો હવાશેર માટીની કોઈને ખોટ હોય અને જો પૂરી ન પાડી દઉં ને તો હે મારા હમઢિયાળાના દુઃખ ઢાળવે, મારો ખીચડા વાળો, મારો સવા દાદો મારી ગઢપાવાની કાળ ક્યાંય આવે? મારી ગિરિયા રાસુડીના વેરાગની દેવી, મારી ગઢ પાવાની પૂતળી,
ક્યાં ગઈ, ક્યાં વહી ગઈ મારી ગઢ પાવાની કાળ ક્યાં તને બોલાવું બોલાવું. મારી રાણી મંગલ સાદા વ્યારાગની એ મારી ગઢ પાવાની કાળ ક્યાં, મારી ગઢ પાવાની કાળ ક્યાં.
હીરાબેન બસુભાઈ વાઘેલા 500 રૂપિયા આપે. ધન્યવાદ, ધન્યવાદ. એ મારો સુરવીર જીવતા રાખે બાપ. હા મોજ.
જહો જહો જહો, મારી ઘરે પાવાની કાળકા.
મારી ગિરિયાલા સુડીના વ્યારાગની મારી ચાવી ગઈ, મારી ગઢ પાવાની કાળ ક્યાં, કાળ ક્યાં.
ભરતભાઈ વાઘેલા 500 રૂપિયા આપે. ધન્યવાદ મારા સુરવીરના નામ ઉપર. હા મોજ,
આલળ ફૂલ પાવો માં કાળકા, રંગે રમો માર રંગે રમો.
હા મોજ, હા.
પાવાની પાળમાં બોલ્યો માં પાવો, રંગે રમો માર રંગે રમો. આહાહા. આગળ આવ્યું ખરું.